શું છે બે થયા?
તે બગા હચમ ખોરા હો.
સપનું તો હવે જેવું તું ચાય આડીને આવ્યો છું હું.
હે, કીધું કોઈ વિચાર છે કઈ મોટું કરવાનું?
હા, મોટું કરવાનું છે તો ખરી.
ઓ શું કયો બિઝનેસ?
બિઝનેસ ખુલ્લો મોટો, બેંક ખુલી, બેંક બેંક ઓફ બરોડા મેં ખાતા ખુલવાયા.
પૈસાની
ગીત આવ્યું હોય આપણે.
હુએ હુએ.
અને તાર શું લાબુ?
હા, મારે આઈફોન ટેન.
હા, હવે મેલ મેલ ક્યાં તારા બાકત પૈસા પડ્યા છે.
તમે કહો બેંક બડો ખાતો ખુલવાનો હે?
હંમેશા સોચ ઓછી રાખવાની, સમજ્યા ને?
ઓસી લેમડા ઉપર
ઓછી એટલે આપણે ઓછી નહીં ભાઈ, આને ઓછી
નેસ. ઓવે ઓવે
એટલી દોકાત છે આપણે. હા,
અલા ઘણો બોલતો નહીં લગી તારી પેલી છૂટે ઉવે પહ આ તો વેલીયો રસ્તામાં મને કે ચમ મને કે નતો કરોડા બોલાયો, મને કે કરોડો વાળ્યો એટલે ખાવા પણ ના બોલાવું બધા છે બોલાવું હું માને એને તો છત્રીનો આંકડો હે.
કેને કેને કે ચમ એ બોલાવો જ પડે તારે. ચમ છત્રીનો આંકડો એમ તો છત્રીનો દાડો તોડી પરો, છત્રીનો દાડો તોડી પરો.
ઉવે ઈટાળી બોલા હમણાં ઈટાળી બોલો થોડામાં આ કોમેડી કરેલા કેવો હું ડાયલોગ મારું.
બેસ. હા હા, ચમ
શું કહું, હમણાં ફોડું ફોડી નાખો તેનું. એ તો બધું બરોબર છે, પણ શું કરવાના બાપ બેટો ભાઈ?
બસ બેઠા હતા ને ઓછી ઓછી વાત કરો.
એટલે આને ધંધીનો કરાય, ધંધીનો કરાય, બેઠો બેઠો શું શું ઓછી ઓછી વાતું કરો તમે?
બેઠો બેઠો હોય ને ત્રીસ હજાર પગાર કમાય.
એમ કેમ મૂક્યો મારો બા લઈ ગયો એ નવરો ચિયો બેઠો પૈસા આલે
હે, એ તમે નોકરી ના કહેવાય, પણ તમે લાગી દો પરા, તમે ખોટા ફેમસ થઈ જાઓ પરા.
શોનું નાતું નહીં જો ને કરેલા કપડા નહીં ખાવા આવ્યો તો એ નહીં છે
આ તો આવી ચાર જોડ્યું છે માં હોવે.
એમ તો તો સારું કહેવાય.
હમ હા,
એ તો બધું બરોબર છે, પણ વાતો ગામમાં થાય રહી કે કરશનના સીધે તમે ઓસડી ટકરી રહી તમારી ત્રણ વાર કરી છે, સો મહિના થઈ ગયા કે?
શેની? હા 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 હા, શું
હા શું એટલે સો મહિના થયા કે માથે વેલા સડી ગયા કે?
હોય
તો પણ ચમ ભાગ ભાગ આવ્યો કે નહીં કરશને?
ભાગ તો મારે બેટે નથી આવ્યો.
ચલો ખર્ચો થયો તો આમ
આમ ખર્ચો તો કે ને ત્રીસ હજાર નહીં પણ કે ને ઉવે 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 ના હાલે તો છે, પણ અમે માગતા નહીં
એ કેટલા ચાલીસ હજાર છે હતા એટલે વીસ હજાર લેવાના તો ચમ નથી હાલતો? હા એટલે ચમ તું વળી પૈસા વાળો થઈ ગયો.
એટલે અહીંયા ના મંગાઈ મારા મોટા.
એટલે હું તો તારા પાસે મોગવા આવું તો રૂપિયા હાલતો નહીં, તો તારા પાસે પૈસા હોત તો ચમ મોગતો નહીં પાસે.
હે, મારે નથી માગવા
હા એટલે લઈ આવેલા મેં વાતો ગામમાં એવી થાય છે કે વેવાળો બુઠ્ઠો હોય, વેવાળો બુઠ્ઠો એટલે તને ખબર પડે કોણ રૂપિયા હાલતો નથી.
એટલે એવું હોવે. આ કોણ કીધું છે એવું?
ગામમાં વાતો થાય છે. ઓલા ડાયલાલનો ગલો ના રહ્યો, ડાયલાલનો ગલો ભલે આઠ હજાર રૂપિયા બાકી છે કે હાલતો નહીં રૂપિયો.
હોવે ઓવે
ડાયલાલના ગલાથી પછી ગોદબાના દુકને જતો રહ્યો, તે ગોબાના દુકને સાત હજાર રૂપિયાનો દેવું, સાત હજાર.
ગોવિંદભાઈ કેટલાનો? સાત હજાર.
પછી ગોબા મોગે ને એટલે અહીંયાથી મારો હંતાઈ અને બાપજીની દુકાને જતો રહ્યો.
હા, એવું બાજુ નહીં એવું?
એ બાપજીની દુકાને કેટલું દેવું? ના હજી તો કઈ દેવું નથી ગયું. અહીંયા તો હજી તાજો તાજો જાય જ છે, પણ હું વળી કઈ ના કીધું અહીંયા ના અહીંયા લેતો ના પાડતો એટલે હવે નહીં હાલે.
હા હા, અને વીસ હજાર છે મારો બાકી એમ.
લઈ આયરા હું ચમ લે
હા હા, ઘડીક રે ઘડીક રે, પાણી લે મોટા આયા છે.
પાણી પા.
ઉલો બાટલો પડો લઈને.
તું તો હારો હો, તું તો હારો.
હે, હું તો હારો છું
એટલે હું તો હારો છું પણ કરશન હારો નથી.
એટલે ઈ હારો છે.
પાણી લાવ્યું?
ઓવે અમૃત
ઓ પી રે
અલા મને અમે તરસ લાગી હતી, વેલિયાથી વઢીને આવ્યો ને.
પી રે પી
અમૃત હે અમૃત.
પાણી છે
પપડ પપડ ની પપડ પપડ ની શું આ પોપટા જેવું મસ્તી કરે એમ.
સંપલ પડ્યું પાવ ને.
એટલે લાધા ભાગ તો લઈ દે ને, પાણી પહે પી.
હમ એટલે ભાગ તો લઈ દઉં લઈ દઉં તો
ચમ એમ? અલા તારો બા હરશે ની રૂપિયો વીસ હજાર મફત આવે છે. અલા તને ખબર છે પેલા આપણે કેટલા મતતા હતા તો રૂપિયા ભારતા હે.
હા ભાઈ, એ તો કામ પડશે તાર લઈ આવીશ.
હા ના અત્યારે લઈ આવ્યા પણ તો ભૂલી જશ પા.
હા તો લઈ આવ, હા તો લઈ આવ.
છ મહિના થયા ને મહિનો વધી ગયો ને તો રૂપિયો ભૂલી જશ કે ચાતે કર્યું કે કઈ.
એવું
હું અત્યારે દાપરો ઓ પીઠા તારા
લઈ આવવા તો પડશે.
હો હારું, હું જાઉં.
બાને મેલ. હા
મારા છોકરાને ફોન લાવો, રેડમી.
હાર.
ઓ રેડમી લાવ્યો વીસ હજાર નો તો
ઓહો, રેડમી લાવો.
આઈફોન આઈફોન
આઈફોન લાવી ને વીસ હજાર હપ્તે આવે રો.
આઈફોન નહીં, ઓકાત નહીં.
સારું લે, આમ તો તીર તો જબર માર્યું છે, તો સેટિંગ થઈ જાય તો અમે ઘણા દાડા થઈ જાય ઝઘડો જોઈએ જોવા થાય ને મારે.
હે દૂધની થેલી લેતે જા અને હું આવું કરશન ની દઈ હો.
હા ચમ તો રાવતા દિન જેમ ના પીવરાયો જ્ઞાન પછી તમે કીધું કે જૂની થઈ તો
બેઠો છે એટલે જા તું જા.
પંખો ને તો લખાય નું લ્યા ઉડ્યો તે લખાણું.
ઓય એટલે સારું. હા આવા ઈ છે અલ્યા સંપલ સાચી. આ તો જો ફાંચ વાળી મારો બેટો મને ભાગ નથી હાલતો. આ તો તોડી નાખી, ફાંજી તોડી નાખી રાખી જ નહીં એમ શું ખાતું. આ બાજુ એને આ દે એને ખબર.
આ ઓલો લાધો હે શું કોણ છે? ધાવલ તો આ મારે ફોંચીએ તોડી દે હેરો. મારે બહેના ભારા લઈ દેવાનો હે, ધાવલ તો ફટાફટ.
અરે કરશન ફોટ હટાઈ એક તોડી નાખી છે, તોડી નાખી આખે તોડું જ પરું છે. મેલું એક હમણે તાણું
એટલે ચમ આમ કરો હરે લાધાઈ તમે આમ?
એટલે કરું જ લે. હવે શું કરી લઈશ તું?
એટલે પણ બાપડી બહેને ખાવા લો ને, તમને શું નડે હરે અહીંયા વેલા?
તમારી બેહું જાય માદણમાં,
તો તમારે શું માધનમાં નહીં જ્યાં? તમારે માધનમાં જ્યાં પર
અમારે છે ઢોરા
એ હતા પણ એ તો રેઢા મેલે મેલે જતા રહ્યા છીએ, ઉપાડી જોબરો.
એવું એમ. અને હવે તમારે છે ને આલોની હટાલો રે.
એટલે શું હાલવાનું હે?
હવે તમને ખબર છે, તમે હોશિયારી મત કરો ને ખાશો એમ.
પણ શેના શું હાલવાનું?
હે પૈસા
હા, એટલે એ તો હશે તારા હાલ છે એમાં શું?
એટલે હજી તાર કેમ?
એટલે આમાં એવું હે ને કે મારે હે ને ભેહાને હે ને હમણે ભેહાને ખોણ ઘણો ખવડાવું હું, વિયાબાની હે ને એટલે બધો ખર્ચ એમાં કરું હું.
હા એટલે હા એટલે નહીં હાલો, નહીં હાલો, નહીં હાલો.
ના એ એ રાધા, એ રાધા, આમ આય આમ આય આમ આય.
શું હે? શું બોલ તું?
મારા ભાઈ કેમ આમ કરે હે તું?
પેલા વીસ હજાર લાય એ બધું મેલ, તું વીસ હજાર લાય મારા.
એટલે હે ને, એટલે લાધાઈ તમે મોટા છો ને એટલે માપે રહો.
હા હા હા
જેમ કે હું તમારે પાંચ દાડાનું કહું, પાંચ દાડા માલિશ રહ્યા ચોય જતો નહીં રહું.
એટલે તમે હાવ વ્યવહારના બુઠ્ઠા બુઠ્ઠા ને બુઠ્ઠા છો.
એવું કોણે કીધું તમને કહો?
એ કીધું છે તમે વીસ હજાર કાઢો ને કે થોડો એક ધોકો.
એટલે ગામમાં જઈને તમે પૂછી આવો ગમે તે જગ્યાએ જઈને કે કરસનદીનો વ્યવહાર કેવો હશે.
હા કરશો વ્યવહાર.
હોય
હા ફોડમ ફોડો વ્યવહાર તમારો.
ધોકો મેલ ધોકો મેલ.
એટલે લાધાઈ તમે હે ને ગમે તે દુકને દો ને, ગમે તે દુકને તમે મારા નામે દો, તમે દસ હજારનો સામાન લો ને તો એ તમને ના ના પાડે હોય.
હા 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 હા, એવું ઈ તો અમને ખબર છે, તમારે વ્યવહારના બુઠ્ઠા છો અને બચારા ને દુકાન વાળાને કુડાઈ કુડાઈ બધું લઈ દો.
હા, એટલે એ તો અમારે નહીં કોઈ દી ખૂનમાં હે જ નહીં ખાનદાનીમાં.
એટલે તમારે વીસ હજાર હાલવા હે કે ફાંજુ તોડાવી છે?
એટલે ભાઈ હોદે આલીશ રા.
અરે હાથે નહીં દો તો હાલ હાલ કાઢી ના હાલ મારા કામે.
અલે હોય એટલા ભાઈ તમારા.
એટલે પણ તારા કને તાર નહીં હોય, પણ ઘર નહીં લઈ જા. તારી ભગરી ભે વેશી માર, પણ મારા વીસ હજાર લાવી
એટલે મારી ડોશી પિયર જી હે, નકા તને તારા પૈસા મોઢા ઉપર થોડોતરા.
નહીં હાલવા એમ ને, નહીં હાલવા એમ ને, નહીં હાલવા એમ ને.
ના ના.
ચારનું વળી માનતું નહીં એમ થોડું.
ઓહો લાધા, તમે મને ધોકો છોડે એમ?
એટલે શું? હા, ઓ ઓ ઓ
એ ધોરબીલી લાધાન.
ના ના ના, હું તો કુડાવતો તો.
એટલે મને ઈ કે કે તને આવું ભીડાયો કોણે, શેંગડો ભીડાયો કોણે?
હા, આપણા ગામમાં ડોન તો છે, જાવ તો.
ઓહો હો, આ રાવતે બધું એવું કરાવ્યું એમ ને.
ઓવે ઓવે, એટલે તમે વાત બીજી બધી છોડો, લાવો હેડો મારા વીસ હજાર.
એટલે તને તને ખબર નથી કે ગામમાં દાડાના કેટલા જણાને વઢાડે હે રાવતો?
હા, એવું કેટલા જણા?
હોય દાડાના છ થી સાત જણાને વઢાડી રહ્યો. તને ખબર નથી કે ઓલા સગનાની હગાઈ કોણે તોડાઈ?
કોણે કોણે પણ
છોકરાની સગના છોકરાની ઈ રાવતો ખુદ પડ હોય.
એવું? આ
અલ્યા વઢો વઢો ચમ મને દોહરા બધા.
આ કાલ કાલ તોડાઈ જ ને એવું એમ?
હા હા ઈ જ. અને તને ખબર છે ને કે હંમેશા ખરા ટાણે પાડોશી અથવા ભૈદ કામ આવે.
શું એ હાસી વાત.
એટલે તને ખબર છે, તારે તો મોમેરે આવવાનું છું તો તે તારે પાણી વળતું નથી આમ તે મેં વાળ્યું તું.
હોવે હોવે,
પછી તું ગામ ચોઈ જાય તો તારા ઓઢિયાનો ઓરમો રાખવાનો.
હા, હોવે
પછી તને મારા ક્ષેત્રમાં પાણી હેડવાલો છું.
હોવે,
પછી તને જો અડધી રાજા પૈસાની જરૂર પડે તો હું કામમાં આવું છું.
હા,
પછી જો તને ઝાટકાની બાટકાની જરૂર પડે તો હું મારા કંથી લઈ જાય છે.
એ હાચી વાત.
તોય તું ચમ રાત રાવતાના સડામાં સડાઈ જો.
હવે રાવતાના થડાવે છડે નહીં.
એટલે આ તો તે મારા ઉપર ઉનો કર્યો ને.
શું હે ક્યાં
વીસ હજાર વી વી લેવાના હતા.
નથી લેવાના મિલકી નહીં લેવા.
ચમ ચમ ના હાલ તમારા કાકા
સમજાવો તમારા હાપુને કોક.
આ બાબા આવું હારા હે, હારે પાછા પજી લાગ પેલો એકદમ
પછી
ના નથી લાગુ, નથી લાગુ ના.
નહીં લાગુ. અને આ તો હારા છે. આપણે અત્યારે પૈસા, આપણે અત્યારે પૈસાનું કોઈ કામ છે નહીં.
કરશન બા હારા. ના ના
એટલે હે ને લાધા, પૈસા હું તને આલીશ પણ મહિના સુધી આલીશ.
હા
હાલ રેવા દે, મારા કને થોડો પેલો ભેહન હે ને ઘણો સાર પૂરો લાવી નાખવાનો હોય એટલે.
હા, એવું હાર તો તમે
ઓય મેં તન મેં તને ખબર તો હે કે મેં તબેલો ખુલ્યો છે.
એ હાચી વાત. હેડો મારા ઘરે તમને સાપ આવો આવો ને તમે.
હેડો હેડો, હોવા હોવા.
હેડો. એ છોકરા તું જ લઈને આવ્યો.
મહિના તું શાંત છે.
અલ્યા તારી આ તો એક છે, આપણા મારા જવું પડશે બેન વિખ્વાત પડાવવા ને આ તો એક થઈ જશે, મને નહીં ગમા દે. ઉપર જવા દેતા. જાળી ટપવી પડશે જાળી. જીવટો ના અટકે જીવટો.
એ એ આ પોડામ દીધો.
હા
સોર સોર.
હે કાકા, કીધું દૂધ લાવ્યું હે અને ખડ થઈ
હા હા, આપણે ધારો તે કાકનું કાક થઈ રહી ને તું લેતા જા, મુકાડી ઉધાર બાકી આપણે.
સારું તું ધોલ તો નહીં મિલે ને ઉધાર હે.
હારું દા એ નહીં મેલન વિડિયો લાંબો થાય છે ઉપરો.
હેડો યાર.
ઓહ તારી હે લાધા, લીધા પૈસા?
હે પૈસા લીધા જ્યાં ને બધો વ્યવહાર પૂરો કર્યો.
પૈસા લીધા એવું છે?
ઓહો હે પણ બે પાડોશી ભેગું દેડું પડે.
ઓલા તો ચમ ભેગા આડો બે ઝઘડો ના કરો બે, માથા માથા ભારે ઝઘડો કરો બે જણા.
એ પણ ઝઘડો ના કરાય આપણે આપણે હવે મન
અલ્યા તારી ચમ આમ થાય છે? એય તારો દસમણ છે આ રહ્યું તો.
હા દુશ્મન નથી.
હા
અરે પૈસા લીધા જ્યાં જમા તને કર્યું
ચમ આમ કરે છે? માર કે મારે ને
એટલે પછી મારું શું ખાવા મારું પણ
કરશન ચમ?
કરી રહ્યો ઓવર એક્ટિંગ એટલે બધી મને ખબર પડી ગઈ છે. આ બધા તારા જ છે મોનો.
અલ્યા અલ્યા આને જ ખબર પડી તો હું હું જાઉં, હું હું જાઉં ઘરે,
ચા આ ભરે
એ રાવતા, એ લાધા, આ પકડતો, આ પકડતો,
પકડો ખાલી
હું ઘરે જાઉં.
પકડ.
સંતરાશ
ના મરાય, ના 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 મરી જાય મોણો, મરી જાય.
ના અલા ના મળે.
ઓમાય ઓમાય, બધી તારી છે ને ઓવર એક્ટિંગ મને ખબર પડી ગઈ છે.
શું હે? હા હા
એટલે તે મેં તારું શું બગાડ્યું તું આમ કરે છે?
આ તો આ પકડો, મરી જાય છે મોણો. મેં તો ચાલો, હું તો ખાલી કોમેડી કરતો હતો.
એટલે
ઉપર ઉપર હારું ઉપર ઉપર
તો મો જાઉં. આ બાબા બાબા.
આજથી એને શકલ ના દેખાડતો તારી.
હેડો તમે શા નહીં પાવ.
હેડો હેડો.
હેડો.